તો એના પર તમે આ દર્શન કરી શકો છો. પ્રસાદની થાળી છે, આ આ પ્રસાદની માળા છે ને?
હા, ભગવાનની જાતે બનાવેલી છે માળા.
ઓકે, પ્રસાદીની માળા છે અને ચરણાવીન છે ઉપર.
હા, પછી આ ભગવાનના ચરણામૃત.
અને ઉપર આ આ શું છે?
આ હિસાબ કિતાબનો ચોપડો છે. ચાલતા જતા ને તો એ રાખડી બધી ભગવાને એમના પ્રસાદી રૂપે પાછી આવી દાદાને.
હા હા, ઓકે.
હા હા, એ રાખડીઓ છે, પેલું ચંદન છે અને રૂની અંદર નખ છે.
આ બધી રાખડીઓ છે ને? ઓકે, અને આ બાકી પ્રસાદીના વાસણ છે બધે.
હા, આમાં ભગવાન જમતા હતા અહીંયા આવીને તો.
આ આ કાચા રસ્તેથી આ ડાંગરવાનો જૂનો રસ્તો છે. તો અહીંથી તમે જેવા તમે થોડાક જ I think અડધો કિલોમીટર આગળ આવશો તો તમને સામે આ પ્રસાદીની છત્રી દેખાશે.
આગળ કરી છે.
શું મહિમા છે એ ભગત પ્રસાદ આપણે જાણીએ છીએ.
અહીંયા મોટો મહોડાનું ઝાડ હતું.
શ્રીજી મહારાજના સર્વલાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું કે જે ગામમાં મહારાજ છત્રીસ છત્રીસ વખત આવેલા છે એવું અતિ પ્રસાદીનું ગામ, એટલે કે અમદાવાદથી થોડુંક જ I think વીસ પચીસ કિલોમીટર દૂર કલોલની બાજુમાં તીર્થધામ karjisan. તો સૌપ્રથમ આપણે મંદિરની અંદર દર્શન કરીશું અને મંદિરની અંદર શું પ્રસાદીની વસ્તુ છે એના દર્શન કરીશું અને પછી જશું આપણે મંદિરની બહાર ગામમાં જેટલી પણ મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે એના દર્શન કરવા માટે. તો અત્યારે હું પહોંચી ગયો છું કે જે ગામમાં મહારાજ છત્રીસ છત્રીસ વખત આવેલા છે એવું અતિ પ્રસાદીનું ગામ તીર્થધામ karjisan. તો સૌપ્રથમ આપણે આવ્યા છીએ જે પ્રસાદીનો ગોવિંદજી ભાઈનો માઠ કહેવાય એ પ્રસાદીનો માઠ છે. તો અહીં લખેલું છે ગોવિંદજીભાઈનો પ્રસાદીનો માઠ. તો અહીંયા મહારાજ ઘણી વખત પધારેલા છે એવો પ્રસાદીનો માઠ છે. તો એના આપણે દર્શન કરવા માટે અંદર જઈએ છીએ ને ભગત સાથે છે, આ દર્શન કરાવે છે કે આ જગ્યાએ મહારાજ ઘણી વખત આવીને રોકાયેલા છે એવું પ્રસાદીનું ગામ છે. આ
આ ઘરમાં ભગવાન રોકાતા
આ ગઢમાં મહારાજ રોકાતા એમ ને?
અને હવે કોઠી આપણે પ્રસાદીની અનાજની કોઠી દુષ્કાળમાં આપેલી અને ઉપરલી પડ્યું ખોલવાનું નહીં અને કાઢવાનું નીચેથી.
હમ ઓકે, હા
એટલે જેટલા દવા નીકળે એટલા ખવડાયા.
હા હા,
અને પછી એમના ઘેરથી માજી હતો ને તો એમણે પેલી ઢોકણું ખોલી તે ભરેલી હતી, પછી એ નીકળી ગઈ, પછી થઈ ગઈ.
ઓકે, હા. એટલે આજ આ જે માઠ છે એમાં મહારાજ ઘણી વખત રોકાયેલા છે એવું અતિ પ્રસાદીનું માઢ કહેવાય.
આરે બે મકાન
એક્ઝેક્ટ મંદિર છે, મંદિરની સામે જ આ માઢ છે. તો આ પ્રસાદીના માઢના પણ તમે દર્શન કરી શકો છો કે શ્રીજી મહારાજ ઘણી વખત આ માઢમાં જ્યારે karjisan આવતા તે આ જગ્યાએ રોકાતા એવું આ પ્રસાદીનું માઢ છે.
મકાન છે.
અને હજી પણ ભગત લઈ જાય છે કે ગામમાં જેટલી પણ ભગત હોય ને પ્રસાદીની વસ્તુ એટલી બધી જગ્યામાં લઈ જાય. ગાડી છે આપણી પાસે, બરોબર. પછી છેલ્લા મંદિરે મંદિર છે લાસ્ટમાં લઈ લઈશું આપણે.
હવે આ મંદિરે આબુ
તો આ સામે તમે આજે જોઈ રહ્યા છો એ બૈરાઓનું મંદિર છે. એક્ઝેક્ટ આ સામે પ્રસાદીનો માઢ છે અને પ્રસાદીના માઢની એક્ઝેક્ટ સામે જ આ મંદિર છે. મંદિર તો ઉપરથી બંધ છે એટલે બહારથી તમે દર્શન કરાવી દઉં છું.
ચાલુ હશે ના ભાઈએ તો જ રહી સભામાં
તો હવે આપણે જઈએ છીએ.
ટાવર વાળું ટાવર લે
આ સામે તમે મંદિર છે, દર્શન કરી શકો છો. અત્યારે સભા ચાલુ છે એટલે મેં એટલું બધું શૂટિંગ નથી લીધું, પણ બહારથી તમે દર્શન કરાવ્યા છે, પણ પાછા આવશું ને તમને હું દર્શન કરાવીશ.
ભગવાન દેખા હતા નહીં.
આપણે જે માઢના દર્શન કર્યા એ માઢમાં જે ગોવિંદજીભાઈના જે વંશજો છે તે આ જગ્યાએ રહે છે અને એની ઘરે મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, તો એના તમને હું દર્શન કરાવું છું. તો આ સામે તમે ઘર જોઈ શકો છો, અંદર જઈએ છીએ અને દર્શન કરીએ છીએ. અહીંથી અંદર જઈએ છીએ અને શ્રીજી મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુઓના તમને હું દર્શન કરાવું છું.
આ બે તમે આર્યા લોડો આવું આવું વાત બધા લઈ જાઓ વ્યક્તિ વાત થઈ હોય.
સેવાનું જ કામ.
તો અહીંથી અંદર જઈએ છીએ આપણે અને તો આ સામે તમે આ દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, તો એના પર તમે આ દર્શન કરી શકો છો. પ્રસાદની થાળી છે, આ આ પ્રસાદની માળા છે ને?
હા, ભગવાનની જાતે બનાવેલી છે માળા.
ઓકે, પ્રસાદીની માળા છે અને ચરણાવીન છે ઉપર ઉપર.
હા, પછી આ ભગવાનના ચરણામૃત.
આ આ શું છે?
આ હિસાબ કિતાબનો ચોપડો છે,
ઓકે, તો સાહેબ એ પણ તમે વાંચી છે.
આમાં બધો હિસાબ કરેલો છે, બોડી અક્ષરથી લખેલું છે. આમાં ભગવાનના નખ છે, રાખડીઓ છે.
ઓકે,
દાદા અમારા ગઢડા ચાલતા જતા ને તો એ રાખડી બધી ભગવાને એમના પ્રસાદી રૂપે પાછી આવી દાદાના.
હા હા, ઓકે, આ બધી રાખડીઓ છે ને?
હા હા, એ રાખડીઓ છે, પેલું ચંદન છે અને રૂની અંદર નખ છે.
ઓકે, અને આ બાકી પ્રસાદીના વાસણ છે બધે.
હા, આમાં ભગવાન જમતા હતા અહીંયા આવીને તો
ઓકે,
આમાં રસોઈ બનાવતા હતા, આમાં સુતા હતા, ગાદલા છે.
હમ, આ પ્રસાદીના ગાદલા છે. ઓકે, વાહ, સરસ.
હા, આમાં સુતા હતા, એ ઓઢતા હતા અને સુતા હતા.
આ તમારી કેટલા પેઢી હશે?
અમે સાતમી પેઢી આવી.
સાતમી પેઢી આવે ને?
હા, સાતમી પેઢી આવી.
ઓકે, વાહ. શું નામ હતું?
ગોવિંદજીબા.
ગોવિંદજીબા. ઓકે
હા, આ આ દાદા અમારા, એનું બધું છે.
ઓકે, હા, ગોવિંદજીબાનું ને karjisan.
આ દાદા દાદી.
ઓકે
હા, સાઠ વર્ષે ચાર દીકરા થયા,
ઓકે, હા,
નામ સાથે ભગવાન.
સાઠ વર્ષે જ આ દીકરા બધા. હા, તો હા, તમે પ્રસાદીની વસ્તુના આજે પાસેથી એકવાર ફરીથી દર્શન કરાવી રહ્યો છું. પ્રસાદીના વાસણો છે, પ્રસાદીનો હિસાબનો ચોપડો છે, નગ છે, ચરણાવીન છે, પ્રસાદની માળા છે, એના તમે આ દર્શન કરી શકો છો.
રાત્રિઓ
તો પ્રસાદીની વસ્તુના દર્શન કર્યા પછી હવે આપણે જઈએ છીએ કે જે જગ્યાએ મહારાજ રોટલો અને દહીં જમેલા હતા એવું પ્રસાદીનું મહુડાનું વૃક્ષ છે, ત્યાં પ્રસાદીની છત્રી છે, એના દર્શન કરવા જઈએ છીએ. આ નાનકડું ગામ છે પણ આ ગામમાં હરિભક્તો પણ ઘણા બધા છે અને Swaminarayan mandir પણ ઘણા બધા છે. તો ગાડી ભાઈ ચાલુ કરી દઈએ છીએ અને જઈએ છીએ આપણે એ જગ્યાએ કે જે જગ્યાએ મહારાજ રોટલો અને દહીં જમેલા હતા.
ડોગરવા karjisan,
આ આ કાચા રસ્તેથી આ ડાંગરવાનો જૂનો રસ્તો છે. તો અહીંથી તમે જેવા તમે થોડાક જ I think અડધો કિલોમીટર આગળ આવશો તો તમને સામે આ પ્રસાદીની છત્રી દેખાશે.
ડાંગરવા karjisan.
શું મહિમા છે એ ભગત પ્રસાદ આપણે જાણીએ છીએ.
અહીંયા મોટો મહોડાનું ઝાડ હતું, આટલું ઝાડું.
હમ હમ
અને ડોગરમાંથી જતનબાના ત્યાં ભગવાન જ્યાં ગઢરથી આવીને તો જાય જતનબાના ઘેર જઈને જતનબા ભેંસો બહુ રાખતો, ફઈબા હતો એ, બરોબર.
હમ હા ભાઈ
બહા જેવી હો ભેંસો રાખતા, ભગવાનને જમાડવાનો આગ્રહ એવાનો થયો. મહારાજે માગીને કીધું કે મારે જમવું છે, જતન લાય. એ જતનબાએ કીધું મહારાજ હાલ છ નહીં રહોડું તૈયાર, પણ મય રોટલો પડે તો ભગવાનને ખબર હતી ઠંડો બાજીનો.
નહીં હમ
તે મહારાજે તરત માગી, પેલા આલ્યું નહીં. પેલા કીધું નવો બનાવી દો. હાલ મહારાજ બહાર બેસી ગયા, એટલે મેં ચૂલામાં બેસી રોટલા કરવા બેસી ગયો.
હમ હમ
અને મહારાજ બહાર ખબર પડી કે આ તો જતન રોટલા કરે છે. એ મહારાજ ઊભા થઈને હેઠા થઈ ગયા.
હમ હમ
અને આ રસ્તા આવી જતનબાને શેરડી ખબર પડી, મહારાજના પગલે પગલે જતનબા આ રસ્તા ઉપર આવ્યો અને પગલે પગલે આટલો પહોંચ્યો. જતનબા ગરમ રોટલો દહીં લઈને આવ્યો.
હમ
પછી આ પગલું આટલો જોયું હોય વરેલું હતું અને ભગવાનની ચાખડીઓ નીચે પડેલી બારી જ્યાં મવડા નીચે.
હમ હમ
તો પછી ઉપર જોયું તો મહારાજ ડાળા ઉપર હંતોણેલા.
હમ
તો ઉતારીને દહીંને રોટલો જમાડેલી આ જગ્યા.
ઓકે, તો આ ભગતે જે કીધું એ પ્રમાણે આ અતિ પ્રસાદીની જગ્યા છે. જતનબા જે ડાંગરવાના છે ત્યાં જશું આપણે, જતનબાના ગામે પણ જશું, ત્યાં પણ જશું. એ આ જગ્યાએ મહારાજ દહીં અને રોટલો જતનબાએ જમાડેલો હતો એવી આ પ્રસાદીનું સ્થાન છે. તો જો અહીં લખેલું છે, અહીં મહુડાનું વૃક્ષ હતું. એ સમય ડાંગરવા જતનબાએ મહારાજને પગલે પગલે શોધતા આ સ્થાન સુધી આવ્યા હતા. તો આ એવું હતી પ્રસાદીનું સ્થાન ના પણ તમે આ દર્શન કરી શકો છો. મહારાજના ચરણારવિંદના પણ તમે દર્શન કરી શકો છો. નાનકડું ગામ છે પણ તમે જુઓ મહારાજની કેટલી બધી પ્રસાદીની વસ્તુઓ અહીંયા છે, તો એના પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંથી આગળ જાઓ સીધું ડાંગરવા આવી જાય ને.
આપણે પેલો રસ્તો પકડવો પડે,
ઓકે, તો આ જૂનો ડાંગરવાનો રસ્તો છે.
આ આગળથી બંધ છે.
ગાડી આપણી સામે પાર્ક કરેલી, અહીંથી હવે જઈએ છીએ આગળ.
આ તો હું બધું સાફ કરતો બહુ પહેલાં. હો કરતા
હમ હમ તો આ તમે દર્શન કરી શકો છો શ્રી નરનારાયણ દેવ ગાદી તાબાનું શ્રી Swaminarayan mandir karjisan.
ચાવીમાં ગુદામ છે. તું બસ સ્ટેન્ડ આય, હું આવું.
તો અંદર જઈ અને તમને હું દર્શન કરાવું છું Swaminarayan મુખ્ય મંદિર કરજીસણના.
તું બસ સ્ટેન્ડ આય, ભાઈને બાટલો લઈ જઈને આવું.
અહીંથી બંધ છે પણ અંદરથી ખોલીને જશું આપણે. તો
અમદાવાદ તાબાનું આપણું મંદિર.
અમદાવાદ દેશનું જે મંદિર છે, અમદાવાદ તાબાનું મંદિર છે. તો અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. એ કરજીસણ Swaminarayan મુખ્ય મંદિર. તો અહીંથી હવે અંદર જવાનું છે. તો આ સામે પણ તમે જોઈ શકો છો કે કઈ તારીખે આ મંદિર બનેલું હતું એનો પણ ઇતિહાસ આખો લખેલો છે, હરિભક્તો નામ પણ લખેલા છે. તો જઈએ છીએ હવે અંદર દર્શન કરવા માટે.
જય Swaminarayan.
તો થાળ ભગત, ઓકે.
આપણે આ લઈ હનુમાનજી એટલે
તો સૌ પ્રથમ પહેલાં આપણે આ હનુમાનજી ગણપતિના દર્શન કરીએ છીએ. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ કરજીસણ ધામ. અને એક્ઝેક્ટ આ સામે આ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ કરજીસણ ધામ. તો આ દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ કરજીસણ ધામ. તો થોડા આપણે દર્શન કરીશું તો પછી ત્યાં સુધીમાં મંદિર ખુલી જશે. તો આ ભગત છે, થોડું હજી આપ થોડું ગામ વિશે સમજાવશે.
આ વાઘનું તળાવ મહારાજ મહર્ષિ સંતો આ કૂવો છે બાજુ છે, લઈ જાઓ પ્રશ્ન આવી જાય.
હા હા, પ્રસાદીનો કૂવો છે ને? હા હા,
આ મહારાજ આપણા
ઓકે. સંતો મહારાજ વણસર ગામમાં પધારે છે અને આ તળાવમાં સ્નાન કર્યું હતું મહારાજે.
કબીરે પધારેલા.
તળાવ બાજુમાં છે ને અહીંયા?
હા, તળાવ થોડું છે.
હમ
આ યાદો લઈ લો, પેલા બે ફોટા લઈ લો.
હા, જો આ ગામમાં કરજીસણમાં લખેલું છે કે છત્રીસ વખત મહારાજ આ ગામમાં વધારેલા છે અને જેટલા પણ હરિભક્તો થઈ ગયા છે એના પણ તમે આ નામ વાલી લખી શકો છો, વાંચી શકો છો. છત્રીસ છત્રીસ વખત આ જગ્યાએ આ ગામમાં મહારાજ પધારેલા છે. તો હવે આપણે દર્શન કરીએ છીએ એ પ્રસાદીના મંદિરના શ્રી ઘનશ્યામ મહારાજ કરજીસણ ધામ. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ કરજીસણ ધામ. તો આ દર્શન કરી લો તમે શ્રી ઘનશ્યામ મહારાજ, બાજુમાં શ્રી નરનારાયણ દેવ કરજીસણ ધામ, આ બાજુ શ્રી રાધાકૃષ્ણ દેવ કરજીસણ ધામ. તો અને આ છે મંદિરનો સભા મંડપ, શ્રી Swaminarayan mandir karjisan શ્રી નરનારાયણ દેવતાબાનું અમદાવાદ દેશનું મંદિર.
નેચર મોટી વાડી છે.
તો આ એ ધામના પણ તમે આ દર્શન કરી શકો છો.
અમદાવાદની
તો થોડાક જ તમે ગામમાં અંદર આવશો, I think Sahajanand society છે, તો અહીંયા એક પ્રસાદીની છત્રી આવશે. તો અહીંયા લખ્યું છે સન અઢારસો ને ઓગણસિત્તેરની સાલમાં શ્રીહરિ આ કૂવે નાહ્યા છે. તો આ પ્રસાદીનો કૂવો છે.
આ લખેલું છે
ગોવિંદ ગોવિંદભાઈને કૂવામાંથી પાણી ખૂટે તો તમારા ઘરેથી અનાજ ખૂટે એવો વર આપ્યો હતો, તે સ્મરણ માટે અહીંયા ઓટલો કરાવેલો છે. તો આ પ્રસાદીનો કૂવો છે કે મહારાજ ઘણી વખત આ કૂવામાં સ્નાન કરેલા છે, એવો પ્રસાદીનો કૂવો છે.
ચરાણી પથરાયેલો છે.
અને ચરણાવિંદના પણ તમે આ દર્શન કરી શકો છો. એ પ્રસાદીના કૂવાને એવા હશે ચરણાવિંદ છે, એના પણ તમે આ દર્શન કરી શકો.
કૂવો હોય હતો કૂવો અત્યારે આ નવો બનાવ્યો હરિભક્તો હતા.
કૂવો આ જગ્યાએ હતો ને? ઓકે. અને આ સીધો રસ્તો જાય આપણે તળાવે, જૂનો તળાવનો રસ્તો છે.
અત્યારે આવે છે જૂનો રસ્તો. અત્યારે રોડ થઈ ગયો છે, આ રસ્તો જવાય એવું નહીં.
ઓકે,
બાઇક બાઇક ના જાય.
સમજી ગયો.
હું અઠવાડિયે કયા બે દાડે એક દાડે જવાનું મારે.
આ ખેતરોના રસ્તેથી હવે આપણે આવ્યા છીએ, તો આ સામે તમે એક પ્રસાદની છત્રી જોઈ રહ્યા છો. તો
છત્રી વખડો પેલો પ્રસાદીનો વખડી કહેવાય.
પ્રસાદીનો વખરો છે, તો એના શું મહિમા છે ભગત પાસે વિસ્તાર જાણીશું. પહેલાં આપણે છત્રીના એકવાર દર્શન કરી લઈએ છીએ અને પછી શું મહિમા છે એ વિસ્તારથી ભગત પાસે જાણીશું. તો પહેલાં તમે આ પ્રસાદીની જે છત્રી છે એના તમે આ દર્શન કરી શકો છો. ભગત,
નાનાભાઈ ભટ્ટની ઓરડી હતી.
શું હતું આ?
આ જે જગ્યા ખાઈ ને હવે મકાન કહીએ આપણે દેશી ભાષા, પહેલાં ઓરડી કહેતા.
હા હા, ઓયડી. હા,
આ તો આ થતા.
હમ હમ
આ જે ગેટ બનાવીને સુધારો કર્યો હો.
મહારાજના ચરણાવિંદના પણ તમે આ દર્શન કરી શકો છો. કે શું હતું ભગત આ?
નાનાભાઈ ભટ્ટની ઓરડી, ઓરડો.
હા હા,
અને ભાઈ ભગવાન બે મહિના ગુપ્તવાસમાં છપ્પનિયા દુષ્કાળમાં રહેલા.
ઓકે. છપ્પન દુષ્કાળમાં મહારાજ બે મહિના અહીંયા રહેલા હતા અને ગુપ્તવાસમાં કોનું મકાન હતું?
ગુપ્ત ગુપ્તવાસ
ભટ્ટ ભટ્ટજીનું મકાન હતું ને?
ભટ્ટ ભટ્ટ બ્રાહ્મણ.
હા હા. તો આ તમે દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાનના કે મહારાજ બે મહિના આ જગ્યાએ રોકાયેલા હતા, એવી આ પ્રસાદીની જગ્યા છે.
અને આ દાંતણ કરી લાકડું રોપ્યું, વખડાનું દાંતણ કર્યું વખડીનું, અને એનો આ વખડો પ્રસાદીને ભગવાનના મોઢામાં નાખેલું દાંતણ.
હમ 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 ઓહ વાહ. તો એના પણ તમે જે પ્રસાદીનો દાંતણ જે મહારાજે કરેલું હતું,
દાંતણ કરીને વખડી રોપી ઘનશ્યામજી.
હા હા, ઓકે, એના પર તમે આ દર્શન કરી શકો છો. એ અદ્ભુત સ્થાનના પણ તમે દર્શન કરી શકો છો. કેવડું મોટું થયું છે તમે દર્શન.
નમી ગયું છે.
આ બાજુ હતું, અને આના પર રમતા કાયમ.
હમ હમ વાહ,
આ તો એ બાજુ નમાડે છે કાપી અને દિવાલમાં ઘૂસ્યું હતું ને એટલે એ બાજુ કરી દીધું.
કાપી નમાયું છે ને. હમ અહીંયા આ લખેલું છે, તમે વાંચી શકો છો કે આ જગ્યાએ નાના ભાઈના ઓરડા હતા, એમાં શ્રી હરિ ઘણી વખત થાળ જમ્યા છે અને આ કૂવામાં આ તળાવમાં શ્રી હરિએ પાર્ષદો તથા હરિભક્તો સાથે ઘણી વખત સ્નાન કર્યું છે તેવું આ પ્રસાદીનું. અને ને આ વરખડીની નીચે પણ મારા થાળ જમેલા છે
પેલી બાજુ
અને આ પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંયા પણ તમે આ વાંચી શકો છો, જે છત્રી બનાવેલી છે એ હરિભક્તનું નામ પણ લખેલું છે.
આ લખી નાના ભાઈ.
હમ હજી આ આ તો હવે આપણે આવ્યા છીએ કે જે તળાવમાં મહારાજ અને સંતો ઘણી વખત નહાયેલા છે એવું પ્રસાદીનું તળાવ. સામે તળાવ છે અને એની પહેલાં તમે આ છત્રીના પણ દર્શન કરી શકો છો. આ છત્રીનો શું મહિમા છે?
આપણે મહારાજો ના એને પ્રસાદીનું ધોમ થાય એના માટે આ છત્રી આપણે ડોહોએ બનાવેલી, ડોહો બહાર મળી.
ઓકે, તો સામે જઈએ છીએ તળાવના દર્શન કરવા માટે.
પ્રસાદી જોવાનું કેવું ઉપયોગ કરે છે એમાંથી ચીડી આવે.
તો થોડું ધીમે ધીમે ચાલવું પડશે અહીંયા. સારું છે વરસાદ નથી તો શાંતિથી આપણે આ દર્શન કરી શકીએ છીએ.
હવે શું આ કોમ ચાલે છે ને, આ ફક્ત કોટ ચાલે જો બનાવવાનો.
હમ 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 એટલે દિવાલ ચાલે તો બનાવવાની.
દિવાલ ચણી અને હારા મારી સગવડ કરવાની છે.
હમ હમ
હરિભક્તો હોય, જોવી હોય, બોર બગીચો બધું હોય. આ ઓરિજિનલ તળાવ આપણું.
તો તો સામે આ તમે આ તળાવના દર્શન કરી શકો છો કે આ તળાવમાં મહારાજ અને સંતો ઘણી વખત સ્નાન કરેલું છે. એવું અતિ પ્રસાદીનું તળાવ એટલે કરજીસનનું તળાવ. તો આ કરજીસન તળાવના પણ તમે દર્શન કરી શકો છો. તો દાદાનો ધન્યવાદ કહેવાય કે તમે મને આટલું બતાવ્યું, ખૂબ ખૂબ આભાર.
હું તો આવું
તો ઘરે બેઠા બેઠા બધા બીજા હરિભક્તો જોશે, આખો વિડીયો જોશે ને આ ગામનો પરફેક્ટ
અમુક દિવાલને બધું આવ્યું ને
હા બધું બધું કમ્પ્લીટ આવી ગયું. સામે વાં લગી તળાવ છે ને ફરતે તળાવ છે અને આખું પાછળથી આખું દિવાલ બને છે.
ફેક્ટરી પૈસા.
તો આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર karjisan ધામ અને karjisan ધામના મહારાજના પ્રસાદીના સ્થાનોના વિડીયો. મહારાજ ટોટલ છત્રીસ વખત આ ગામમાં આવેલા છે. તો એવું અતિ પ્રસાદીનું ગામ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કહીને જય Swaminarayan મહાદેવ હર.